Bayad આંબેડકર ચોકના રહીશો માટે નગરપાલિકા છે કે નહીં એ પ્રશ્ન ઊભો થયો છે. બાયડ આંબેડકર ચોકની આજુબાજુમાં અનુસૂચિત જાતિ તેમજ લઘુમતી સમાજના લોકો રહે છે. બાયડ આંબેડકર ચોકના વિકાસની વાતો કરવામાં આવે તો કેવા પ્રકારનો વિકાસ થયો છે એની એક ઝલક બતાવવામાં આવી રહી છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો વારાસી નદી કાદવ કીચડથી ભરેલી દુર્ગંધ મારે છે. પાણીનો પ્રવાહ જઈ શકે તેવી બિલકુલ હાલત નથી. કચરો તેમજ કાદવના ઢગ થઈ ગયેલા છે. આંબેડકર ચોકના આગળના વિસ્તારમાં શૌચાલય બનાવવામાં આવ્યું છે શુભમ ફાઉન્ડેશન દ્વારા, જે હાલ શોભાના ગાંઠિયા સમાન બન્યું છે. આ શૌચાલયમાં એટલી ખરાબ દુર્ગંધ મારે છે અને પાણી બહાર નીકળે છે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે અનેકવાર રજૂઆતો કરવામાં આવે છે, ઉપવાસ કરવામાં આવે છે, ધરણા કરવામાં આવે છે. 15 વર્ષથી સતત રજૂઆતો કરીને થાકી ગયા છે, પરંતુ પરિણામ શૂન્ય મળ્યું છે. આપને બતાવવામાં જે દ્રશ્યો આવી રહ્યા છે તે આપ જોઈ શકો છો કે કાદવ કીચડથી વરાસી નદી પેક થઈ ગઈ છે. શૌચાલયની હાલત કંડમ છે. ગટરો ઉભરાય છે, એનું પાણી આંબેડકર ચોકમાં પ્રવેશ કરે છે. કચરાપેટીનો ડબ્બો ઓવરફ્લો થઈને નીચે કચરાના ઢગ થયા છે, છતાંય તંત્ર મૌન છે. આવી પરિસ્થિતિ હોવા છતાં તંત્ર કેમ ચૂપ છે? બાયડ નગરપાલિકામાં વહીવટ કરતા જ કોઈ ના હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. રજૂઆત કરવી તો કોને કરવી? રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી? શું કોઈ રોગચાળો ફાટી નીકળશે પછી તંત્ર જાગશે? સ્થાનિકોનું કહેવું છે કે એવું તે કેવું ગટર લાઇનનું કામ કરવામાં આવ્યું છે કે બધી જ ગટરો ઉભરાઈ ગઈ છે. રજૂઆત કરવામાં આવે તો એવો જવાબ મળે છે કે ગટરનું પાણી આગળ જઈ શકતું નથી. એ માટે જવાબદાર કોણ, પ્રજા કે નગરપાલિકા? બાયડ આંબેડકર ચોકમાં અનુસૂચિત જાતિ તેમજ લઘુમતી સમાજની વસ્તી હોવાથી તંત્ર ધ્યાન દોરતું નથી કે શું, તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Bayad.